ભાભરના રડકીયા ગામના ખેડૂતોએ પાક નુકસાન વળતર માટે આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભાભર તાલુકામાં 2015 સહિત વર્ષ 2023-24માં કમોસમી વરસાદ, વાવાઝોડુએ ઊભા પાકને મોટું નુકસાન કરેલ. ત્યારબાદ સર્વેની કામગીરીમાં વહાલા દવાલાની નીતિ અપનાવી હોવાના ખેડૂતોએ કર્યા આક્ષેપો. મળતિયાઓને ઘરે બેઠા સહાય મળી, બાકીના ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સહાય ન મળતા આખરે મોટી સંખ્યામાં ખેડૂતો ભાભર મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું. રડકિયા ગામના ખેડૂતો 9 વર્ષથી સહાયથી વંચિત રહેતા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓને લેખિત, મૌખિક રજૂઆત કરવા છતાં ખેડૂતોને પાક નુકસાનની સહાયથી વંચિત રહ્યા છે. અધિકારીઓ અને મળતિયાઓએ પાક નુકસાનીમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો, રીસર્વે કરી સહાય આપવા કરી માગ.
દેવરાજભાઈ વાલાભાઈ, ગામ રડકિયા. અમે 2023ની અંદર ડિસેમ્બરની જે પાક નુકસાન થયેલું હતું અને વાવાઝોડું આવેલું હતું, એની સંદર્ભે અમે બધા અહીંયા આવેલા છે. અમુક નામ આવેલા છે, સર્વે કરેલું હતું, એની અંદર અમુક નામ આવેલા, ભાજપના કાર્યકર્તાઓ હોય કે બીજા પક્ષના કાર્યકર્તાઓના વાગવગથી 2015થી અમારે આવું થયું છે. જે નાના માણસની જરૂરિયાત છે એમને ક્યારે મળતો નથી ન્યાય પૂરતો, અને આ લોકો બસ ખાઈ જાય છે. નાના માણસને પૂરો ન્યાય મળતો નથી, એમની લાલિયાવાડી ચલાવે છે અને નાના માણસને કરતા નહીં. સર્વે કર્યું છે તો સર્વેની અંદર એમ લોકોએ ખાતા નંબર લખ્યા નથી, કેટલું નુકસાન થયું છે એ લખેલ નથી, અને ઓટોમેટિક એ લોકોના નામ આવી ગયા છે અને પરિવાર દીઠ નામ આવે છે વારંવાર. આવું થયા છે ત્યારે અમારે તકલીફ થાય છે અને અમે નાના ખેડૂતો બધા હેરાન થઈએ છીએ.
તમે આ બાબતે ખેતીવાડીમાં રજૂઆત કરેલી છે ઓફિસ?
આ બાબતે અમે મહિના પહેલાં, એક મહિના અગાઉ અમે રજૂઆત કરેલી હતી. તાલુકા વિકાસ અધિકારી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી હતી, પણ ન્યાય મળશે, ન્યાય મળશે, હજી સુધી અમને ન્યાય મળ્યો નથી. એટલે અત્રે અમે બધા ઉપસ્થિત થઈ અને આજે ઉપવાસ ઉપર બેસવા માટે અહીંયા આવ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ દેવરાજભાઈ વાલાભાઈ, ગામ રડકિયા.
ઓકે.
ઠાકોર કરશનજી લાધાજી, ગામ રડકિયા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. 92માં સોંટાયેલા માજી સરપંચ. તો આવું આ લોકો 2015ની અંદર ઉનાળા થયું, એના ખેતી નિષ્ફળના કે ધોવાણના કોઈ પણ પૈસામાં એમાંય ચોગા ચુગલી થઈ ગઈ છે. આજ પણ એવું છે. અમારો કહેવાનો એમ છે કે અરે આ બધે જ્યાં જ્યાં જે લખવાનું હતું એ બધે ઠેર ઠેર લખી ગયું છે અને આજે ઉપવાસના ધરણા ઉપર જ આવીને ઊભા છે અમે બધા લોકો. તો આનો અમારે ન્યાય મળવો જોઈએ. આ ન્યાય ન મળ્યો ને તો અમે ઠેઠ સુધી આંદોલન ચલાવશું. આવી અમારી આ માન્યતા છે. સારી રીતે કાયદોની રીતે કાયદો અમને મળવો જ જોઈએ. અમે કોઈના વિરોધી નથી કે આને મળે ને આને ન મળે એમ.
હા હા
પણ અમારું એમ છે કે બધાને મળવા જોઈએ. એક ક્ષેત્રમાં બગાડ છો ને બીજા ક્ષેત્રમાં ન છો એવું કેમ આવે? અમારો કહેવાનો ભાવાર્થ સારી વાત છે. એટલે આ અમારી માગણી.
ગામમાં કેટલું નુકસાન હશે અંદાજે?
નુકસાન તો હવે એ દાડાનું નુકસાન બધાને છે તો બધાને છે, નથી તો એ કંઈ નથી, તો આ બધું ખોટું જ છે.
હા,
આ તમને ચોખ્ખું કહું, કોઈને નથી મળ્યું, અમુકના નામ આવ્યા છે તો બધાને આ મારો એમ છે કે બધાને મળવું જોઈએ.
તો પછી બધાને મળ્યું કે અમુકને જ મળ્યા છે?
કહેવાનો મતલબ ભલે હું તો કહું 500 મળે, કેટલા મળે એનો વિરોધ નથી અમારો કે ઓલા નીચે આટલા મળ્યા કે આના આટલા મળ્યા, 500 રૂપિયા ભલે મળે પણ હરખે ભાગે વેચવા.
હા, ઓકે
આની અંદર ખોટી રીતે જો આની અંદર આ સરવૈયો થયો હોય ને, આ સરવૈયા વાળે કે મારા જેવે લાગવગવીએ કામ કરી લીધું, બરાબર. આ વાતને સાહેબ સમજી લીધું.
ઓકે. તમારું ને શું આ આવેદનપત્ર માટે આવ્યા છો તો?
ચૌધરી રમેશભાઈ પદ્માભાઈ મારું નામ છે. અમે શિયાળુમાં કમોસમી વરસાદ થયો એના માટે સર્વે થયું, એના માટે અમે આવેલા છે ઉપવાસ માટે. ડિસેમ્બર મહિનામાં કમોસમી વરસાદને કારણે સર્વે કર્યું સેવકે, બરાબર. એમાં ખેડૂતો 129 ખેડૂતોનું સર્વે કર્યું છે અને લાભમાં 36 જણા લીધા છે, 3 જણા બાકી છે, બરાબર. એમાં અમારું એવું માનવું છે કે ગામના અમુક માણસો દ્વારા અને અધિકારી દ્વારા મિલીભગત થયું છે, એટલે આ ત્રણ જણાને ન્યાય મળે એના માટે અમે ઉપવાસના ધારણા કરવાના છીએ. જેટલી ઘડા ન્યાય ન મળે એટલી ઘડા આંદોલન અમે ચાલુ રાખશું. અને વારંવાર ગામના અમુક લોકો અને અધિકારીઓ મિલીભગત કરે છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે, તો સરકાર દ્વારા આના સારા ખેડૂતોને ન્યાય મળે એવી અમારી અપીલ છે. અને આંદોલન અમે જેટલી ઘડા ન્યાય નહીં મળે એટલી ઘડા ચાલુ રાખશું.
આજનો તમારો શું કાર્યક્રમ?
આજનો અમારે ઉપવાસના ધારણા કરવાનો કાર્યક્રમ છે અને જેટલી ઘડા ન્યાય ના મળે એટલા માટે અમે ઉપવાસ તો ચાલુ રાખશું. અને ભ્રષ્ટાચાર બંધ થાય અને દરેકને સરસ રીતે લાભ મળે અને આ ત્રણ જણાને પણ લાભ મળવો જોઈએ.
કીધું હેડો, મારા ખેતરમાં 3 વીઘા એડા પાણી ભરણો છે ને બળી ગયા છે. આ વર્ષ મારે હવા ઉટાવા અને માંથી 60થી 70 બોરીનું ઉત્પાદન મળતું, તો હું 28 બોરી રૂપિયા 28 બોરી એરંડા મળ્યા, તો પેઢીવાળાનો વ્યાજ નથી ભરી ગયા. આટલું નુકસાન 50% ઉપરનું નુકસાન મારે છે. મેન આરતદાર મો
શું નામ આપનું?
તકાજી લાદાજી.